નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. 1 ઓગસ્ટથી હવે યુપીઆઈના નવા નિયમો લાગુ થશે, જે અનુસંધાને 50 કરતાં વધુ વખત બેલેન્સ ચેક કરી શકાશે નહીં.
1 ઓગસ્ટ 2025થી યુપીઆઈના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. આ નવા નિયમો મુજબ UPI યુઝર્સ દિવસમાં 50થી વધુ વખત બેલેન્સ ચેક કરી શકશે નહીં. આ નિયમ ગૂગલ પે, ફોન પે, પેટીએમ સહિત તમામ UPI એપ્સ ઉપર લાગુ પડશે. જો તમે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે UPI એપ દ્વારા વારંવાર તમારું બેલેન્સ ચેક કરો છો, તો 1 ઓગસ્ટથી તમને આમ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. 1 ઓગસ્ટથી તમે UPI એપ દ્વારા દિવસમાં 50થી વધુ વખત તમારું બેલેન્સ ચેક કરી શકશો નહીં. આ ફેરફારો વપરાશકર્તાઓ, બેંકો અને વેપારીઓ દરેકને લાગુ થશે. તાજેતરમાં જ એપ્રિલ અને માર્ચ 2025માં યુપીઆઈમાં બે મોટા આઉટેજ થયા હતા, જેના કારણે કરોડો યુઝર્સને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ ફેરફારો સિસ્ટમને ઝડપી, વિશ્વસનીય અને અવિરત બનાવવાનો પ્રયાસ છે. સારા સમાચાર એ છે કે UPI નિયમોમાં આ ફેરફારોની સામાન્ય વપરાશકર્તાઓના દૈનિક વ્યવહારો ઉપર કોઈ ખાસ અસર નહીં થાય. તેઓ પહેલાની જેમ જ દૈનિક બિલની ચૂકવણી, અન્ય ચૂકવણી અથવા નાણાં ટ્રાન્સફર કરવાનું ચાલુ રાખી શકશે. દૈનિક વ્યવહારની મર્યાદા પહેલાની જેમ જ 1 લાખની રહેશે. શિક્ષણ અથવા આરોગ્ય સંભાળ સંબંધિત ચૂકવણીઓ માટે 5 લાખની મર્યાદા યથાવત રહેશે. માત્ર બેલેન્સ ચેકિંગની સંખ્યા ઉપર જ મર્યાદા લાગુ પડશે.